હા, ચાલો, 3600.
હા, હા.
ફાઇનલ.
હા.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા 35.
મોરયા! મોરયા!
नाचने के लिए तैयार, गणपति बप्पा मोरया!
હેલો ગાઈસ, welcome to. અમે નવા બ્લોગમાં આજે સ્વાગત કરીએ છીએ. આજથી રોજ બ્લોગ આવવાના છે. આ છે જયદીપ, કેવું છે? કહીં જવાના આપણે?
ગણપતિ લેવા.
ગણપતિ લેવા જઈએ છે. અને પેલી પિકઅપ રહી, દેખાડી દઈએ મિત્રો ઝૂમ કરી. અને તે ચાલો અમે મિત્રો ન કરીએ. ચાલો, આ જયદીપ ની આવે છે પાછળ. અને અમે ગણપતિ લેવા મિત્રો જઈએ છે જામપુરા બજારમાં. આજે છે વાર બુધવાર. આ છે અતુલ. અતુલ, જઈએ છે ગણપતિ લેવા. આ છે જયદીપ અને આ છે સુમિત. કેવું છે? અને બધા અમે જઈએ છે ગણપતિ લેવા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહીજો છેલ્લે સુધી. ચાલો ન કરીએ. જયદીપ.
ગણપતિ બાપ્પા!
મિત્રો, અમે નકળી ગયા છે.
ગુલાલ જોવેલા એક ખાલી.
હવે બીજો ગણપતિ બેહાડે.
ઉપર કે લોકો નાખી
કોણ? ઉપર કે?
બહાર કરો અમને.
પાછળ? હોવે. હા, ભલા સુમા એક બીજું ગણપતિ લીધેલા. મિત્રો, જોડાઈ રહી બ્લોગમાં બની રહીજો. આપણે મિત્રો નકળી છે ગણપતિ લેવા.
નહીં, આજે બે હારી. અમે એને હોજે નહીં આવ્યા એમ.
પાછળમાં આવી જા મિત્રો. હવે આપણે થોડું દૂર રહ્યું છે.
ઓય, અગર સુમા ભારતી સુમા બાકી મસ્ત. ઓય, આપણે ગણપતિનું ઉદ્ઘાટન ચાલે છે અને અમે ગણપતિ લેવા જઈએ.
ક્યાં બિહારી હતું કેટલો મસ્ત.
બેહાડી. કેટલા ગણપતિ બેહાડ?
હા, કેટલા મસ્ત ગણપતિ બાર.
કોના?
એટલા મોટા.
આ બધા સુમા ગણપતિ. અમે મિત્રો જામઘોડા આવી જશે. અમે આટલા જ.
ખબર એક કામ કરે.
થઈ છે.
મૈસે કમલા કામ કરે. ગાડીઓ ભરી મગલા કઈ મૈસે આટા.
ઓય.
ના કાકા. મારા કઈ હાલે
આજે બુધવાર કલા કેટલા કટા ઉતારેલા બુધવાર.
આગમન કરેલો, ગણપતિ આગમન.
કોણ? એવું લા. અમે જામઘોડે પહોંચી ગયા છે મિત્રો.
બસ ઉતાર ચાલુ ઊભી રાખી.
એ સુમા બલ પર બેહવા દેલા એવું લા. સુમા રિક્ષા, સુમા રિક્ષા વાળા જેવું.
આવા ગણપતિ.
કોણ લા? ઓ હવે ગરબી ચાઈ ગણપતિ. મેં નહીં લાવ્યો, મેં ભૂખ નહીં લાગે જાને પીના આવીને એટલે. ખતરનાક ગણપતિ લા.
નાક મોટો ગણપતિ.
સુમા નટીઓ લેતી ગાડી લીન.
ખતરનાક ગણપતિ લાલ મસ્ત દેખાય. મસ્ત ગણપતિ લાલ.
આપણ દસરી આગળ.
મિત્રો, અમે ગણપતિ લેવા જઈએ છીએ મિત્રો. અને આ બધા આવે છે પાછળ રેડી કાઢીને. અને આ બંને જાય છે બધા સુમિત ને આગળ. હા, બધા છે પાછળ. આ બધા જાય છે. ઓ તે જીગા ગણપતિ ભાઈ. આ રહ્યો સુમિત. સુમિત ને આભાર પસંદ કરે. ચાલ જઈએ જીગા. ચાલ.
અરે, તું તો તલવાર હોયલા.
કોણ? તલવાર હોગા તું.
તલવાર હોયલા.
ઓય. ઓય, પેલો મને અડકવાન કે તઈ, હા. ઓય. આપણ બીજી. ઓ, ઝરકી વાળો મસ્ત લાગેલા. બોડેલી જાય પાછા. પેલા પસંદ નહીં આવ્યા આપણે.
ભલા કઈ કાકા જાય.
કઈ છે? આ બન આયો ગોગરનો. આ બોડેલી જઈએ પાછા. બોડેલી ફરવા. હો, ડેટા ચાલે છે. જયદીપ.
અમે આ ગણપતિ ચડાવે.
જયદીપ. હો, બોડેલી જઈએ, બોડેલી.
તમારે મળવું હોય તો બોડેલી આવો.
હો, બોડેલી જઈએ છે મિત્રો અમે.
કેટલો મસ્ત બેહાડો.
ચાલો મિત્રો, અમે ત્યાં બોડેલી હવે ન કરીએ. છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહીજો. ચાલો. મિત્રો, અમે જઈએ છે બોડેલી, નીકળી ગયા છે.
ગાડી બી પાડ. બોડેલી હવે મિત્રો થોડુંક દૂર રહ્યું છે. ફાઇનલ દોસ્તો મિત્રો, અમે પહોંચી ગયા છે બોડેલી. હવે આ ગણપતિની બેહાડે છે. પહોંચી દિન છે ગણપતિ. ચાલો આપણે મિત્રો બોડેલી આવી ગયા છે. મિત્રો, આ રહી આપણી બોડેલીની ચોકડી મેન. મિત્રો, અમે બોડેલીથી આ ચોકડીથી પાછા વળી ગયા છે. હવે મિત્રો લાગે છે થોડુંક દૂર જવાનું.
પેલી બેંક વાળા તે આપણે કોમ્પ્યુટર શીખવા આવવાનો હતો.
આવવાનો.
આપવાના આલે આલે આપણે કોમ્પ્યુટર શીખવા આવવાનો હતો પણ આપણે
આપણે ગણપતિ. ઓ તેરી વાહ, ખતરનાક જ ગણપતિ લા. ઓ તેરી. ફાઇનલ દોસ્તો, અમે પહોંચી ગયા છે ગણપતિ લેવા માટે બોડેલી.
4200.
હા, ચાર ફાઇનલ.
ફાઇનલ.
હા.
4000માં ફાઇનલ કરી દઈએ.
હા.
મારા ઘરમાં મારા ભાઈથી મને
એ મોટો નહીં લાખો.
હે? નહીં ના, આજ બરોબર છે.
મારું દેખો, મારા ઘરમાં નહીં પડ્યો, મેં 4000માં.
હા, હા.
ફાઇનલ. ગણપતિ બાપા ગણપતિ બાપા!
મોર્યા! મોર્યા!
3500 ફાઇનલ.
3500 ફાઇનલ.
આ ગમી ગયો મને ફાઇનલ.
હા.
મારા ઘરમાં નહીં. બાકી મેં આ 8,000 તમને ડાયરેક્ટ ના કહેતો મારે. બરાબર, ખાલી ચાર ફાઇનલ.
હા.
મારા ઘરમાં નહીં. બાકી મેં આ 8,000 તમને ડાયરેક્ટ ના કહેતો મારે. બરાબર, ખાલી ચાર.
नाचने के लिए तैयार। गणपति बप्पा मोरया। गणपति बप्पा मोरया।
એ હટો હટો, ચાલો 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 મય.
ચાલો. એ ચાલો. બોલા ઉસકી દિન ના.
ધીરે ધીરે, કોઈ મૂર્તિ ના કરતા. ગણપતિ બાપ્પા
મોરયા! ચોરિયા! ચોરિયા!
નારિયેલ ચોકડીએ.
હા, ચોકડી જ. પણ 4000 કીધું. ડીજે લાવવાના.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોરયા! મોરયા! મિત્રો, અમે ગણપતિ લઈ લીધો, ગણપતિ લઈ લીધો છે મિત્રો. અને આપા જીગોની વાસે ગણપતિ મિત્રો બહુ વેચાય છે આપા. અને આ અમે મોટો ગણપતિ લીધો છે. બધા હજુ કંઈક ડીજે લાવવાનું નક્કી કરે છે મિત્રો, પછી આપણે દેખાડે. ચાલો ફરી.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપ્પા જય જયકાર!
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોરયા! મોરયા!
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોરયા! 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 મોરયા!
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપ્પા જય જયકાર! ડબ્બો બબ્બો લઈ આયા.
ખૂણો ઊભી રહી જા.
બોલા નવી જ ગાડી લીધી. ચાલો ને આપણે હવે નકળીએ મિત્રો. અમે બોડેલી ઊભા રહેલા, તે હવે જઈએ છે. ચાલો, બ્લોગમાં બન્યા રહીજો છેલ્લે સુધી.
તેરી વાક્ય મોટો.
હા.
એટલે હડ્ડા ધીરી સ્લો મોશન.
ધીમી પાડ દેવાનું.
આ જમ્પર હડ્ડા ધીરો ચડાવજો.
એ, કોઈ.
ચાલો, તમે બેસી જાઓ. બધા હેઠા બેસી જાઓ. કોઈ ઊભું નથી, તમે એકલી બેસી જાઓ. બેસી જાઓ, પેલો ભાઈ નહીં. તુલા બેસી જા. બેસી જાઓ. ડુંગળી એક વખત કીધું બે.
આપણે મિત્રો વચ્ચે ઊભા રહ્યા છે પેટ્રોલ પંપે. અરે પેટ્રોલ પંપ.
તમારે ખાલી ગોં કરવાનું એટલું.
અહીં આપણે ઊભા રહ્યા છે. ચાલો. ગણપતિ બાપ્પા! મોરયા! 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 મિત્રો, અમે જમગોડે આવી ગયા છે. આપા ડબ્બા ઠોકવાનું ચાલુ છે આપા. ના. સામે તમારે. જમગોડે આવી જશે મિત્રો અમે બોડેલીથી. ચાલો. ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા!
ગણપતિ બાપ્પા!
પણ અમે આવી મજા આવી તો એવી નહીં આવતી ને.
મસ્ત રીઝન આવે.
It's my life.
હા, હા, હા.
ઓય, આ ટેબલ પડ્યું લા. મોરયા! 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 ગણપતિ બાપ્પા!
એક માછલી, એક માછલી,
એક માછલી.
મોરયા, ગણપતિ બાપ્પા મોરયા!
એ, તમે બી આવી રહો, અમને કોઈ તરાવ નહીં, તમે બી આવી રહો. આ નીચે વગાડી. એ મયું કા મેં કે તું ને તું મોરે આજે પૈસા નહીં જોઈએ તે લેતા જઈએ છે.
અમે ગણપતિ લઈને જઈએ છે ઘરે હવે. બોડેલીથી અમને આવ્યા કે નહીં? અને આ બધા છોકરા આવી ગયા છે મંદિરે. અત્યારે અમે ઘેર લઈને જઈએ છે. તો મિત્રો, અમે હવે ગણપતિ મૂકી દીધો છે ઘરે. અને આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રોજ બ્લોગ આવશે Jayesh Rathva Volgs ચેનલમાં, તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ આગળ વધારજો આપણે ગણપતિવાળો. તો ચાલો મિત્રો, ફરી નવા બ્લોગમાં મળીએ આપણે. ચાલો.